પદ્માવતી શોપિંગ સેન્ટરથી લહેરીપુરા રોડ પર આડેધડ દબાણોને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વારંવાર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવતા હોય છે, પરંતુ વડોદરા સિટીના મધ્યમાં આવેલા પદ્માવતી શોપિંગ સેન્ટર, મંગળ બજાર, લહેરીપુરા ખાતે લોકો ખરીદી કરવા આવતા હોય છે, ત્યારે આડેધડ દબાણોને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ જગ્યાએ વડોદરા મહાનગરપાલિકાની ટીમ ગેરકાયદેસર ઉભરાતી લારીઓ જપ્ત કરવામાં આવે છે, પરંતુ પાલિકાના અધિકારીઓને આ દબાણ કરતા વેપારીઓ ગાંઠતા નહીં અને અહીં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ પણ હોતા નથી, જેને લઈને પદ્માવતી શોપિંગ સેન્ટરથી લહેરીપુરા જતા માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે આ માર્ગ પર ઇમરજન્સી વાહન નીકળે અને ટ્રાફિકમાં અટવાઈ જાય તો શું ટ્રાફિક પોલીસ રસ્તો ક્લિયર કરશે?